તો સુરતની નવાપરા GIDCની સિસ્કો નામની કંપનીમાં આગ લાગી છે. ફાયર બ્રિગેડની આગ પર કાબુ મેળવવા માટે સતત જહેમત, પાણી અને ફોમનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. કંપનીની દિવાલ પણ તોડવી પડવાની સ્થિતિ ઉદ્ભવી. આગ લાગવાનું કારણ હજી અકબંધ જોવા મળી રહ્યું છે.
આ નવા ગામ કીમ નવા ગામ વિસ્તારમાં સિસ્કો કંપની હતી. એની અંદર જે બિસ્કિટના પાકીટ ઉપર જે કવર બનાવે છે, બનાવતી કંપની છે, એની અંદર આગ લાગેલી છે.
કઈ રીતે સ્થિતિ છે હાલ?
સ્થિતિ હાલ તો આગ છે ને કામગીરી હાલમાં ચાલે છે.
કેટલી ફાયર ટીમો સ્થળ પર?
હા, આમ જોવા જઈએ તો 5 થી 6 ગાડી ઘટના સ્થળ પર છે.
બ્લાસ્ટના કઈ અવાજ આવી રહ્યા છે, શું છે?
હા, બ્લાસ્ટના અવાજ આવી રહ્યા છે. એ કઈ ડ્રમ છે અને ડ્રમ કઈ ઇંકના કે ડ્રમ હશે, એ કઈ ફાટતા હશે.
કંપનીમાં કઈ રીતની તકલીફો છે ચારે બાજુ?
આ ફાયર ફાઇટિંગ કરવાની તકલીફ તો અમને ઘણી પડી છે. તે છતાં અમે બાજુના બિલ્ડિંગમાંથી ઉપરથી ફાયર ફાઇટિંગ કામગીરી ચાલુ કરેલી છે.
કેટલી કલાકો લાગે સુધી છે?
આ અંદાજે તો કહી નહીં શકાય, વાર લાગશે.
મોટી આગ.
મોટી આગ છે એટલે વાર લાગશે.